નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સોનગઢ તાલુકાના સાનકુવા ગામે આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી. અંતરિયાળ વિસ્તારના લોકોએ પારંપરિક ઢોલ વગાડી રથ સાથે મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ તાલુકાના ગુણસદા ગામે પધારેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રીના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજરોજ સોનગઢના ગુણસદા ખાતે યોજાયેલ કાર્યક્રમ અંગે માહિતી આપી.
વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં આજ રોજ ગુણસદા ખાતે આ યાત્રા મારી 25મી યાત્રા હતી. 15મી નવેમ્બરના રોજ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડના ખૂટી ગામથી, એટલે કે અમારા આદિવાસી સમાજના ભગવાન સમાન બિરસા મુંડાના ગામથી અને એમની જન્મ જયંતિ નિમિત્તે, આદિવાસી ગૌરવ દિન નિમિત્તે ત્યાંથી આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને સાથે સાથે ભારત દેશની અંદર 3000થી પણ વધુ રથો આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈને નીકળ્યા છે. એનો મુખ્ય ધ્યેય આવનાર દિવસોમાં ભારત વિકસિત ભારત દેશ બને એના માટેનું છે. અને એટલે કહી શકાય કે છેવાડાના માનવીની કોઈ કદર કરી હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. અને છેવાડાનો માનવી ભારત સરકાર અને ગુજરાત સરકારના યોજનાઓથી એ વંચિત ન રહે, એને તમામ પ્રકારની સહાય મળી શકે, ચાહે એ પછી આયુષ્યમાન ભારત કાર્ડ હોય, સિકલ સરકાર હોય કે ઉજાલા ગેસ હોય કે પછી ઉજાલા બલ્બ હોય, તમામ યોજનાઓના લાભ એમને મળી શકે એ રીતે આજે આ ગુણસદા ગામમાં અમે યાત્રાની અંદર જોયું છે. અને ખાસ કરીને આજે બીજી અમારી યોજના શરૂ થઈ છે, સેવા સેતુ કાર્યક્રમ. એ સેવા સેતુ કાર્યક્રમમાં પણ લગભગ 56 જેટલી યોજનાઓના ફોર્મ અહીંથી જ વિતરણ કરવામાં આવે છે અને અહીંયાથી ફોર્મ ભરીને એને તાત્કાલિક આજે સાંજ સુધીમાં તમામ પ્રકારના પ્રમાણપત્રો મળી જાય તે રીતનું આજે આયોજન હતું.
સાહેબ, આપની કચેરી.
વ્યારા પોલીસે કરંજવેલ ગામના ઉપલા ફળિયા જતા રોડ પરથી કતલખાને લઈ જતા પશુ ભરેલ ટ્રકને ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે ટ્રક અને 11 ભેંસ એમ મળી કુલ કિંમત રૂપિયા 3.7 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જોકે ટ્રક ચાલક પોલીસને જોઈને નાસી છૂટ્યો હતો. વ્યારા પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. 23મી ડિસેમ્બરના દેશભરમાં આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે તાપી જિલ્લા ખેતીવાડી વિભાગના સચોટ માર્ગદર્શન અને રાજ્ય સરકારની સહાયથી ખેડૂતો મબલક ઉત્પાદન કરી રહ્યા છે. તાપી જિલ્લામાં 11,854 હેક્ટર વિસ્તાર મારફતે સરેરાશ 1723 પ્રતિ કિલો હેક્ટર અને કુલ 18,950 મેટ્રિક ટન કપાસનું ઉત્પાદન થાય છે. વ્યારા તાલુકાના મદાવ ગામની સીમમાંથી પસાર થતા વ્યારાથી સરૈયા તરફ જતા રસ્તા પરથી ડોલારા ગામના અમરવીનુ ગામિત અને અર્પિત એકસાથે મોટરસાયકલ પર સવાર થઈને જઈ રહ્યા હતા, ત્યારે શેરડી ભરેલ ટ્રકના ચાલકે પોતાના કબજાની ટ્રકને પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો.
અકસ્માતમાં મોટરસાયકલ પર સવાર બંને ઈસમોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જોકે ટ્રક ચાલક ટ્રક છોડી નાસી છૂટ્યો હતો. વ્યારા પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્છલ પોલીસે સાકરદા ગામ ખાતે મોટરસાયકલ પર લઈ જવાતા ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ભારતીય બનાવટના દારૂના જથ્થા સાથે ગણેશ સુરેશ પવારને ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે મોટરસાયકલ અને દારૂના જથ્થા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઉચ્છલ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ સોનગઢ તાલુકાના ચીમકુવા ગામના દેવળફળિયા ખાતે રહેતા હિના રાજેન્દ્ર ગામિતને દારૂના જથ્થા સાથે તેમના ઘરે ઝડપી પાડી હતી. તેમજ સોનગઢ પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વ્યારાનગરમાં આવેલ મિશ્રા શાળા વ્યારાના વિદ્યાર્થીઓએ ધરમપુર ખાતે યોજાયેલ ગણિત વિજ્ઞાન મેળામાં ભાગ લઈને સફળ પ્રતિનિધિત્વ કર્યું હતું. મિશ્રા શાળાના બાળ વૈજ્ઞાનિકો જીનલ ગામિત અને ભરવાડ સંજયે શિક્ષક શ્રી ચંદ્રવદન પટેલ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કોમ્પ્યુટેશન થિંકિંગ અંતર્ગત ક્યુઆર કૃતિને ધરમપુર સાયન્સ સિટી ખાતે પ્રતિનિધિત્વ કરશે, જેને લઈને શાળાના આચાર્ય તેમજ શિક્ષક પરિવાર દ્વારા બાળકોને અભિનંદન પાઠવવામાં આવ્યું હતું. Bureau report, PROUD TAPI NEWS, Tapi.